પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોનું અનેરું મહત્ત્વ હોય છે, ત્યારે Rakshabandhan પર્વનું આજે Rajkot મધ્યસ્થ જેલમાંથી હું તમને આ સીધા જ દ્રશ્ય બતાવી રહ્યા છું કે બંદીવાઓને તેમના બહેનો દ્વારા અત્યારે રાખડી બાંધવામાં આવી રહી છે. જે દ્રશ્યો અહીંયા સર્જાયા છે, જે અશ્રુભીની આંખો અત્યારે ભાઈ અને બહેનની થઈ છે, જોવા જેવા અત્યારે દ્રશ્યો છે. Rajkot મિરરના માધ્યમથી અમે આપને આ દ્રશ્ય બતાવી રહ્યા છીએ. કેદીઓને અત્યારે જે રીતની જેલમાં છૂટ આપવામાં આવે છે, એક Rakshabandhan પર્વ ઉજવવાની, આ એક એવો તહેવાર છે કે જેમાં સમગ્ર આ દેશનો સૌથી મહત્ત્વનો અને અનેરું મહત્ત્વવાળો તહેવાર છે. જે બહેનોએ રાખડી બાંધી છે, આપણે એમની સાથે વાત કરીશું. Rakshabandhan ના પર્વમાં તેઓ અહીંયા આવ્યા હોય છે અને અહીંયા એમના ભાઈની હાથે રાખડી બાંધી અને તેઓ તેમની રક્ષા માટે અહીંયા પ્રાર્થના કરતા હોય છે. આ તહેવાર ઉજવવામાં આવતો હોય છે. આપ જોઈ શકો છો, આ સીધા દ્રશ્યો છે. આ બધા બહેનોએ અહીં એમના ભાઈને રાખડી બાંધી દીધી છે. બેન, ભાઈને રાખડી બાંધવા આવ્યા છો, શું કહેવું છે?
બસ બહુ આનંદ થયો.
ક્યાંથી આવો છો?
ભાવનગરથી.
આ ઉજવણી કરવા આપે છે જેલમાં, સારી વાત છે?
સારી વાત છે.
ક્યાંથી આવો છો?
Rajkot થી.
ભાઈને રાખડી બાંધી, કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું અમને કે દર વર્ષે અમને રાખડી બાંધવાનું ભાઈને બહુ જ અમને વિનંતી છે. સરકાર અમને બહુ સારી સુવિધા આપી છે કે અમને રાખડી બાંધીને ભાઈ બહેનને મળવા દેશે, એકાબીજાના મોઢે જોઈ લઈએ છીએ. અમને બહુ જ આનંદ છે સાહેબ.
બિલકુલ, બહેનો અહીં પોતાનો કહેવાય ને એક બહેનનું જે ભાઈ પ્રત્યેનો પ્રેમ હોય છે તેઓ છલકાવી રહી છે. જે કેદીઓ છે, જે બંદીવાઓ છે, તેમને અહીંયા બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી છે. એક અલગ જ અત્યારે અહીંયા જે દ્રશ્ય જોવા મળી રહ્યું છે Rakshabandhan પર્વનું. Rajkot મધ્યસ્થ જેલની અંદર વર્ષોથી આ પરંપરા ચાલી આવી છે અને બહેનો પણ આજે એમના ભાઈને રાખડી બાંધી અને તેઓએ એમની રક્ષા માટેની પ્રાર્થના કરી છે. કેમેરા પર્સન ધ્રુવ્યા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, Rajkot મિરર.